નમસ્કાર મિત્રો, Banas Tak News Networkમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાવના પરિણામ બાદ વાવની વિકાસની ગાથાને લઈને સ્વરૂપજીનું નિવેદન સામે આવ્યું છે કે આગામી ત્રણ વર્ષમાં અધૂરા પડેલા પણ તમામ કામ પૂર્ણ થશે અને વિકાસની ગાથાને આગળ વધારવામાં આવશે. આજે વાવ વિધાનસભાને નવા ધારાસભ્ય મળ્યા છે. આખરી એકથી વીસ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ રહ્યું, પરંતુ ભાભર વિસ્તારે કચકચાઈને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા. એમાંય ખાસ કરીને ઠાકોર સમાજે એમના દીકરા તરીકે મત આપ્યા, કારણ કે એકવાર હાર્યા બાદ પણ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે વિશ્વાસ મૂક્યો હોય તો એ વિશ્વાસ ના તૂટવાની જવાબદારી કદાચ સમાજે લીધી હોય, એટલા માટે જ વધુમાં વધુ મત વાવ વિધાનસભા, સુઈગામ વિધાન સુઈગામ વાવ, એનાથી પણ વિશેષ ભાભર વિસ્તારના મતદારોએ મન બનાવ્યું હતું અને આખરે આખરી બે રાઉન્ડમાં સ્વરૂપજી ઠાકોરે જ્યારે બાજી મારી અને જે હારની બાજી જીતમાં પલટી. સતત અપડાઉન, સતત વીસ રાઉન્ડ પછી જે માત્ર છેલ્લા ત્રણ રાઉન્ડ હતા એ ત્રણ ત્રણ રાઉન્ડની અંદર ધબકારા વધે એવી સ્થિતિ, અને એ સ્થિતિમાં પણ ભાભરે જ્યારે બાજી મારી છે, ભાભરે જ્યારે કચકચાઈને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે, ચોક્કસથી અહીંયા હવે એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે પસંદ કર્યા એ જ ઉમેદવારને ફરી વિશ્વાસ મૂકીને ફરીવાર ટિકિટ આપી અને આખરે એમાં સ્વરૂપજી ઠાકોર સાર્થક બન્યા છે અને વાવને નવા ધારાસભ્ય મળ્યા છે, એકદમ યુવા છે, એટલે કહી શકાય કે હવે પોતાની શક્તિઓ બતાવશે, પોતાની કામ કરવાની આવડત અને વિશેષ આજુબાજુમાં જોઈ શકાય છે કે આ બાજુ કેશાજી ચૌહાણ ધારાસભ્ય છે, એક બાજુ એ પણ ભાજપમાંથી છે, ઓલી બાજુ રાધનપુરમાં લવિંગજી ઠાકોર ધારાસભ્ય છે, એ પણ ભાજપમાંથી છે, થરાદમાં શંકરભાઈ ચૌધરી ધારાસભ્ય છે, એ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી છે અને હવે વાવને પણ ભારતીય જનતા પાર્ટી એ એક નવા ધારાસભ્ય આપ્યા છે મતદારોના માધ્યમથી. તો ચોક્કસથી વાવ વિધાનસભાના લોકોના કામ થશે અને જે અધૂરા પડેલા કામ છે એ પણ પૂર્ણ થશે. પણ અહીંયા વિશેષ વાત કરવી છે કે આખરે આખરી ક્ષણોમાં બાજી કેમ પલટાણી?
આમાં ફેક્ટર કામ કરી ગયું છે મહત્વનું. પહેલા તો બ્રહ્મ સમાજની જે મિટિંગ હતી, એટલે બ્રહ્મ સમાજના બે ચહેરાઓની વાત કરવી છે, અમીરામભાઈ આસલ અને શશિકાંત પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ડીસા. અને ત્રીજો મહત્વનો ચહેરો બ્રહ્મ સમાજનો એ છે ભારતીય જનતા પાર્ટીના મહત્વપૂર્ણ આયોજનમાં જેમણે ભાગ લીધો અને જેમને જવાબદારીપૂર્વક કામ કર્યું છે એવા કનુભાઈ વ્યાસ. સતત ખડે પગે, સતત લોકોના સંપર્કમાં અને ભાભરમાંથી તેમજ બ્રહ્મ સમાજમાંથી એક પણ મત ના બગડે તેના માટેના તમામ પ્રયાસો. બીજી મારે વાત કરવી છે રબારી સમાજની, તો રબારી સમાજમાંથી ગોવાભાઈ રબારી, ડોક્ટર સંજય દેસાઈ, આ બહુ જબરજસ્ત ફેક્ટર ચાલ્યું અને મહત્વની જવાબદારી ઉઠાવી સંજયભાઈ દેસાઈએ. અને ભાટવરની અંદર જે પણ જે રીતે સભાનું આયોજન થયું હતું અને આખરે ભાભર વિસ્તારના જે પણ રબારી સમાજ હતા એમણે ભાજપને પસંદ કર્યું. અને ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે ઠાકરસિંહભાઈ રબારીની નારાજગી પણ ક્યાંક કામ કરી ગઈ હોય, એનાથી પણ વિશેષ જવાબદારીપૂર્વક કામ કર્યું હોય અને ઘણા બધા જે મત છે એવા મત કે જે ભાજપને નતા મળે એવા અને એને ભાજપમાં ડાયવર્ટ કરીને પરિવર્તિત કરવામાં મહત્વનો સિંહ ફાળો હોય તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો છે. અને આ શ્રેય એમને પણ બહુ મહત્વપૂર્ણ જાય છે. એનું મહત્વનું એ કારણ છે કે શંકરભાઈ ચૌધરી ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા બાદ આખું વિશ્લેષણ બદલાઈ ગયું હતું, આખા આંકડાઓ બદલાઈ ગયા હતા અને આખે આખું ભાજપ જે બેકફૂટ ઉપર ગયું હતું એ ફરીથી જીવંત બન્યું હતું. માત્ર બાર કલાકની એ ત્રણ સભાઓ શંકરભાઈએ જે ગજવી છે, ચૌધરી સમાજની, બ્રહ્મ સમાજની અને રબારી સમાજની, આ ત્રણેય સભાએ આખું ભાજપનું જે કોંગ્રેસની જીતનું પાસું હતું એ બદલી નાખ્યું હતું. પણ તેમ છતાંય કોંગ્રેસ અંતિમ અંત સુધી, એટલે કહી શકાય કે વીસ રાઉન્ડ સુધી સતત આગળ રહ્યું, એ પણ બહુ મોટી વાત છે. અને માત્ર છેલ્લા રાઉન્ડમાં અગર ભાભર વિસ્તારે કામ ના કર્યું હોત, અગર ઠાકર સમાજે એમના દીકરા તરફેણમાં મત ના કર્યા હોત તો ચોક્કસથી અહીંયા પણ હારનો સામનો કરવો પડતો હતો. પરંતુ હવે જ્યારે સ્વરૂપજી ઠાકોર અહીંથી જીત્યા છે, વાવ વિધાનસભાના મતદારોને નવા સેવક મળ્યા છે, નવા સાહેબ મળ્યા છે, ત્યારે ચોક્કસથી આપણે આશા રાખીએ. અને આજે ચૂંટણીમાં જે પણ રિઝલ્ટ આવ્યું, હાર જીત ગમે તેની થવાની છે, ચૂંટણી હોય કે પછી મેચ હોય, એમાં કોઈ હારતું હોય છે તો કોઈ જીતતું હોય છે, પરંતુ હાર જીત બાદ જે ભાવ ભાઈચારાની ભાવના છે એ અકબંધ રાખવી એ આપણા હાથમાં છે અને એ ખૂબ જરૂરી છે. ચૂંટણીઓ તો આવવાની છે અને જવાની છે. મેં હું સતત બે દિવસથી આ અપીલ કરું છું કે કોઈ પણ હારવાનું છે, કોઈ પણ જીતવાનું છે, એક જીતશે એક હારશે. તો આપણે આ વાતને ખાસ ધ્યાને લઈ અને કોઈ પણ સોશિયલ મીડિયામાં કોઈના પણ વિરોધમાં ખોટી કમેન્ટ ના થવી જોઈએ અને કરવી પણ ના જોઈએ. કોઈ ખોટી પોસ્ટ એવી ના મૂકવી જોઈએ જેનાથી કોઈની લાગણીઓ દુભાય. કોઈ સમાજની દુભાતી હોય છે તો કોઈ વ્યક્તિને પણ દુભાતી હોય છે, તો આપણે એવું આપણાથી એવું કોઈ કાર્ય ન થાય કે આપણે કોઈને લાગણીઓને ઠેસ પહોંચાડીએ. હવે સ્વરૂપજી જીતી ગયા છે તો એ જ વાવ વિધાનસભાના સેવક અને સાહેબ છે. મત આપ્યા નથી આપ્યા એમના પણ હવે એ ધારાસભ્ય છે અને રહેવાના છે. એટલે હવે એ બધી જ વાતો સાઈડમાં મૂકીને આપણે ભાઈચારાની ભાવનાથી આપણે સતત આપણા વિસ્તારના લોકો માટે પ્રયત્નશીલ રહીએ. અને મને વિશ્વાસ છે કે સ્વરૂપજી એક સીધો સાદો ચહેરો અને એક કોમળ હૃદયવાળો ચહેરો છે, બધાના કામ કરશે, બધાના બધાને સાથે લઈને ચાલશે. એ સ્પષ્ટ દેખાઈ આવે છે એમના સ્વભાવ ઉપરથી અને એમના ચહેરા ઉપરથી. એટલે હાર જીત છે એ તો એક સિક્કાની બે બાજુ છે, કાં તો હાર થાય અને કાં તો જીત થાય. પરંતુ હવે જીત હાર જીત બાદ પરિણામ મળી ગયા બાદ આપણે કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ કે કોઈ પણ સમાજ વિરુદ્ધની સોશિયલ મીડિયામાં કોઈ એવી ઠેસ પહોંચે, કોઈની લાગણીઓ દુભાય એવી પોસ્ટ ના કરવી, એવી કમેન્ટ ના કરવી. કારણ કે આ સતત આવવાની છે ચૂંટણીઓ, જિલ્લા પંચાયતની આવશે, સરપંચોની આવશે અને ફરી આની આ ચૂંટણીઓ સત્યાવીસમાં પણ આવશે અને ઓગણત્રીસમાં પણ આવશે લોકસભાની. એટલે આપણે સતત સંયમતા રાખવાની છે અને સતત એકબીજા સાથે સંકળાયેલું રહેવાનું છે. બધા અઢારે આલમ અને બધી જ સમાજો સાથે મળીને આપણે આપણા વિસ્તારનું હિત વિચારવાનું છે. આપણે આપણે હવે સ્વરૂપજીને આપણે કામ સોંપવાનું છે કે આ વિસ્તારનું કામ છે, આ તમારે કરવું પડશે અને તમે કરો. અને ચોક્કસથી વિશ્વાસ છે કે સાદગી ભર્યો ચહેરો અને સાદગી ભર્યું જીવન જીવવાવાળો વ્યક્તિ છે અને ખૂબ કોમળ સ્વભાવ, નરમ સ્વભાવ, એટલે બધાને સાથે લઈને ચાલશે એવો પણ વિશ્વાસ છે. આજના દિવસે Banas Tak News Network દ્વારા પણ વાવ વિધાનસભામાં જીત મળવા બદલ હું રાજ ગજ્જર સ્વરૂપજી ઠાકોરને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું અને સાથે સાથે એક વિનંતી પણ કરું છું કે વાવ વિધાનસભામાં છેવાડાના વિસ્તારમાં કેટલાક ગામો ગામોમાં આજે પાણીની સમસ્યાઓ પુષ્કળ છે અને વીજળીની પણ સમસ્યાઓ છે, તો ચોક્કસથી મને વિશ્વાસ છે કે આ હલ કરવામાં સ્વરૂપજી ચોક્કસ અગ્રેસર રહેશે અને ભાજપની સરકાર છે અને અહીંયા ભાજપના ધારાસભ્ય જ્યારે જીત્યા છે ત્યારે સો ટકા ભાજપ પ્રથમ પ્રાયોરિટી એ રાખશે કે વાવમાં કેટલો વિકાસ ક્યાં અટકેલો છે અને કયા એવા કામો છે જે આજે અધૂરા છે એ પૂરા કરવા માટે જેમ સ્વરૂપજીએ આજે કમલમ ખાતેથી જે નિવેદન આપ્યું છે, જે સભાને સંબોધી છે અને આભાર વ્યક્ત કર્યો છે, એમાં પણ સ્વરૂપજી બોલ્યા છે કે હું ત્રણ વર્ષમાં અધૂરા પડેલા તમામ કામો પૂર્ણ કરીશ અને ત્રણ ત્રણ વર્ષમાં સાત વર્ષમાં નહીં થયો હોય તે વિકાસના પંથે વાવ વિધાનસભાને લઈ જશે. એટલે ચોક્કસથી સો ટકા વિશ્વાસ હું પણ વ્યક્ત કરું છું અને અભિનંદન તેમજ શુભેચ્છાઓ પાઠવું છું. નમસ્કાર.